મહિસાગર જિલ્લામાં એન્ટી કરપ્શન બ્યુરોની વધુ એક મોટી સફળતા મળી છે. લુણાવાડા તાલુકાની સાવલી ગ્રામ પંચાયતમાં આવાસ યોજના સંબંધિત કાર્યમાંની લાંચ લેવાનો પ્રયાસ કરતા એક ગ્રામસેવકને એસીબીએ રંગે હાથ ઝડપી પાડ્યો છે. ગ્રામસેવકે આવાસ યોજનાના એક લાભાર્થી પાસેથી કામ કરાવી આપવાના બદલામાં દસ હજારની લાંચની માંગણી કરી હતી. જોકે લાભાર્થીએ આ લાંચ આપવાનો ઇનકાર કરીને તરત જ એસીબીને જાણ કરી હતી. માહિતી મુજબ એસીબીના અધિકારીઓએ તાત્કાલિક કાર્યવાહી શરૂ કરી. તેમણે છટકું ગોઠવીને ગ્રામ સેવકને લાંચ લેતા સમયે જ પકડી પાડ્યો હતો. એસીબી દ્વારા લાંચની રકમ પણ જપ્ત કરી લેવામાં આવી છે. આ બનાવ અંગે પીસી એક્ટ હેઠળ કેસ દાખલ કરવામાં આવ્યો છે અને કાયદેસરની પ્રક્રિયા શરૂ કરી દેવામાં આવી છે. જો કે એસીબીની આ સફળ કાર્યવાહી ભ્રષ્ટાચાર વિરોધની તેમની અસરકારકતા અને નિષ્ઠાનું પ્રતીક છે. આવી કાર્યવાહીઓ ગ્રામીણ અને પંચાયત સ્તરે કાર્ય કરતા લોકોમાં ભ્રષ્ટાચાર કરતા પહેલા ડર પેદા કરશે. આવાસ જેવી મહત્વપૂર્ણ યોજનાઓમાંથી ભ્રષ્ટાચાર દૂર થવાથી જનતાનો સરકારી યોજનાઓ પ્રત્યેનો વિશ્વાસ વધશે. જનહિતમાં આવી ઘટનાઓ અટકાવવા અને સરકારી યોજનાઓનો મૂળભૂત હેતુ પૂર્ણ કરવા માટે આ પ્રકારની કાર્યવાહીઓ ચાલુ રાખવી અત્યંત જરૂરી છે.